કે કેદારનાથ પચીસ કિલોમીટર. તો ભાઈ બપોરના પચીસ કિલોમીટર હાલી ગયા, અત્યારે કેટલા બાકી?
લેતા રહેજો, હસતા રહેજો, હસાવતા રહેજો.
ચલો ભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે સવાર થઈ ગયા છે, કેટલા વાગે છે? સાડા છ વાગી ગયા છે. તો હવે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. આપણે બદ્રીનાથથી નીકળીએ. હવે આપણે જઈએ છે કેદારનાથ, જો અહીંથી બસો કિલોમીટર છે. બાકી અહીંના પહાડનો ભાઈ આનંદ લઈ લો. બાકી ચાલો હવે આપણે યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. આપણે હવે નાસ્તો કરી લઈએ. જે આપણે નાસ્તો કરીએ ને નાસ્તો કરી અને નાથી આપણે નીકળી જઈશું આપણી મંજિલ ઉપર કેદારનાથ. આપણું છેલ્લું જ્યોતિર્લિંગ રહ્યું છે કેદારનાથ. તો આપણે થોડાક આગળ ગયા છે ને ભાઈ એ રીતની મારી ગાડી હાલે જ ને એવું લાગે કે ગાડીનું કંઈ ન આવે એટલી સ્પીડમાં હું હાલું છું. કેમ કે હવે તો ઉતારવાનું આવ્યું છે એની કારણે. બાકી ચાલો જેટલું ફાસ્ટ ઉતરાય એટલું ઉતરીએ. બાકી આપણે જલ્દી કેદારનાથ પૂગ્યું, કેમ કે બસો કિલોમીટર છે, તો આપણે ચાર પાંચ દીમાં કેદારનાથ દર્શન થઈ જશે. બાકી તો ભાઈ હેલિકોપ્ટર આવે છે, ચાલો હું તમને દેખાડ દઉં ભાઈ સવારના પૂરમાં. હર હર મહાદેવ, કેમ છે?
હર હર મહાદેવ.
સારું ને?
આમ જો વેટ વેટ આપણો કલેજો મળી ગયો. આમ જો
બાકી બીજું બોલ.
તું તો રોકાવાનું હતું ને ત્યાં.
હું રોકાવાનો હતો પણ મારે કાલે બાણા ગામ થઈ ગયું તેની હિસાબે રોકાણો
ક્યારનો લિફ્ટ નો લિફ્ટ જ નહીં મળતી.
નથી મળતી. બાકી ચાલો ભાઈ, આ તમને ખબર જ છે કે આપણે નવ વર્ષ પછી મળીએ. નવ વર્ષ, નવ મહિના, નવ મહિના એટલે તો ફાઇનલી મિત્રો હવે આપણે નીકળીએ.
નવ વર્ષ ભાઈ, નવ નવ મહિના બે દિવસ થઈ ગયા અને નવ મહિના પૂરા થયા છે. ફૂલ ભરીશ
બાકી ભાઈભાઈને લિફ્ટ માંગે છે.
ભાઈ, લિફ્ટ દેતો કે
બાકી ભાઈ ભાઈ શું કરશો હવે?
નહીં મળતી યાર
એક કામ કરો, અહીંથી પહાડથી ઉપર ચડીને વહી જાઓ.
ભાઈ, તડકો પડે ગજબનો, ધૂપ મળી જાય.
બાકી ભાઈ ગુડ લક. તો ભાઈ જાય છે બદ્રીનાથ ને આપણે જાય છે કેદારનાથ.
Thank you so much ભાઈ.
તો અત્યારે ત્રણ વર્ષની તો યાત્રા છે, આપણે તો હવે દસ જ મહિના દસ જ દિવસ લાગશે.
સપોર્ટ કરતા તો અગિયાર જ્યોતિર્લિંગ ભાઈની થઈ ગઈ છે અને બારમી જ્યોતિર્લિંગ કેદારનાથ જાય છે. અને મારે તો હજી ભાઈ જો ગુજરાત પૂરું થઈ ગયું છે આખી યાત્રા, મહારાષ્ટ્ર અને યુપી અને નેપાળ કાઠમંડુની યાત્રા સંપૂર્ણ કરી લીધી. હવે ઉત્તરાખંડમાં હજી પંદર દિવસ લાગશે, પછી પહેલગામ થઈ જમ્મુ કાશ્મીર થઈ લેહ લદ્દાખ જવાનું છે. બાકી મારે થઈ ગયા છે નવ મહિના અને બે દિવસ આજે થઈ ગયા છે. અને હજી મારી યાત્રા થશે બે હજાર સત્તાવીસમાં પૂરી. બાકી હર હર મહાદેવ, જય ગરવી ગુજરાત.
જય ગરવી ગુજરાત.
અને આપણા ગુજરાતી લોકોને સપોર્ટ કરતા રહેજો અને મહાદેવનું નામ લેતા રહેજો, હસતા રહેજો, હસાવતા રહેજો.
બાકી ચલો ભાઈ હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જમવા માટે આવી ગયા છે. બાકી તો ભાઈ છે આપણો બ્લોગ જોઈશે.
ગુજરાતી ગુજરાત
ગુજરાત છે, સોમનાથ.
सूरज सूरज वाला सूरज वाला
હે सूरत तो बहुत दूर पड़ जाता, वहाँ से पाँच सौ किलोमीटर दूर होगा। सोमनाथ है ना मंदिर टेम्पल, वहाँ से। બાકી ચાલો મિત્રો જમી લઈએ. અત્યારે સાડા બાર વાગી ગયા છે, તો જમીને પાછા આપણે યાત્રા સ્ટાર્ટ કરી દઈશું.
मोदी जी प्रधानमंत्री वहीं के हैं, मोदी जी वहीं के हैं,
हैं हाँ, वहाँ से थोड़ा दूर है।
मोदी जी।
हाँ, इसका गांव अलग पड़ता है। બાકી ચાલો મિત્રો જમી લઈએ. બાકી આપણો મોબાઈલ ચાર્જિંગનો મેં કીધું છે, દાળ ચાવલ છે ને બાકી આથણા છે. બાકી વિડીયો કોલ ચાલુ છે. બાકી ચાલો મિત્રો હવે જમી લઈએ, પછી નિરાંતે આપણે યાત્રા સ્ટાર્ટ કરી દઈશું. ને નથી નીકળી ગયા છે. બાકી કેદારનાથ પચીસ કિલોમીટર. તો ભાઈ બપોરના પચીસ કિલોમીટર હાલી ગયા. અત્યારે કેટલા વાગે? અત્યારે એક વાગી ગયો છે ને આપણે બપોરના પચીસ કિલોમીટર હાલી ગયા. ભાઈ ભાઈ કેમ હાલ્યા તમને ખબર છે? એઠાણ હતું ને એ કારણે, એઠાણ ડાયરેક્ટ એઠાણ હતું ને ને ચડવા ટાણે એટલી મુશ્કેલી થઈ છે ને, મને એકલાને જ ખબર છે કેટલી મુશ્કેલી થઈ છે. રોકાણા હતા ને આવી ગયા છે તો સામે મંદિરે નહીં રોકાણા હતા, તો નાથી આપણે ગયા હતા બદ્રીનાથ. તો આપણે આખો દિવસ લાગ્યો હતો અહીંથી બદ્રીનાથ જવામાં. આપણે બપોરના બદ્રીનાથ પૂગી ગયા. બદ્રીનાથ અહીંયા બપોરના પૂગી ગયા છે. આજે મિત્રો જો બે ને પચીસ થઈ ગઈ છે ને આપણે અત્યારે અહીંયા પૂગી ગયા છે. હવે અત્યારે આગળ જઈએ. હવે કમસે કમ કેટલા હાલશું? જોશી મઠ ઉપર છે, જોશી મઠ ઉપર છે. બાકી જોશી મઠને આપણે વટી જશું. પાંત્રીસ કિલોમીટર હાલી ગયો છું હું. પછી હસતા આપણે ચાલી જશું. પચાસ જેવો ટાર્ગેટ છે મારો આજે, પચાસ કિલોમીટર ચાલવાનો ટાર્ગેટ છે. કેમ કે ભાઈ કેમ કે ભાઈ છે ને હેઠાણ હતું ને એટલે આપણે ખેંચી જ લીધું, જેટલું ખેંચાય એટલું. એટલે આમે મંદિરે રોકાણ હતા. બાકી આ સંગમ છે, જોશી મઠ આ સિટીમાં પૂગી ગયા છે. તો ચાલો મિત્રો પમદાડની જેમ શોર્ટકટ લઈ લઈએ. તેથી શોર્ટકટ લીધું હતું એમ આજ પણ જોશી મઠ શોર્ટકટ લઈ લઈએ. કમસે કમ સાત આઠ કિલોમીટરનું શોર્ટકટ પડશે. તો ચાલો મિત્રો આ શોર્ટકટ છે ના ફરીને રોડ છે. તો ચાલો મિત્રો શોર્ટકટ લઈ લઈએ. એ પહેલાં એ થોડોક પોરો ખાઈ લઈએ, થાકી ગયા. હા તો ભાઈ રસ્તામાં એક ભાઈએ નારિયેળ પાણીનું બોટલ આપી છે, તો ચાલો મિત્રો નારિયેળ પાણી પી લઈએ, પછી આગળ જઈએ. તો અત્યારે ભાઈ અંધારું થવા માંડ્યું છે, કેમ કે ભાઈ અત્યારે વાગી ગયા છે છ ને બાર થઈ ગઈ છે ને અત્યારે આપણે કમસે કમ આઠ કિલોમીટર ચાલવાનું છે. આઠ કિલો આઠ કિલોમીટર પછી આઠ કિલોમીટર પછી એક મંદિર છે, ના નાઇટ રોકાવાનું છે. બાકી આજે કમસે કમ સાઠ સાઠ પંચાવન કિલોમીટર હાલી ગયા છે. આ રીતે જ્યાં નાઇટ રોકાશું ના જોશું કેટલા કિલોમીટર ચાલે છે. બાકી તો ચાલો ચાલીએ ફટાફટ. આજ ભાઈ એટલું બધી ખેંચી લીધું, કેમ કે ભાઈ ઢલાન જ છે, એકલું ઢલાન જ આવશે એની કરે. સારું થઈ ગયું છે, જો અંધારું થવા માંડ્યું છે. બાકી નીચે એક મંદિર છે હનુમાન દાદાનું, એક કિલોમીટર છે. તો ચાલ નીચે પૂગીએ ભાઈ, ના રહેવાની સુવિધા મળી જાય તો સારું છે, જોઈએ ને ના જઈને ખબર પડે. મંદિરે આવી ગયા છે. બાકી ચાલો આપણે રહેવાની સુવિધા થઈ ગઈ છે, અહીંયા નાઇટ કરશું. બાકી ચાલો મિત્રો અહીં ટેન્ટ લગાડી દઈશું, રોડ તો બાજુમાં જ છે. તો જોઈએ આજ કેટલા કિલોમીટર ચાલી ગયા છે. તો ફાઇનલી આપણે ટેન્ટ લગાડી દીધો. તો ચાલો મિત્રો આપણે જોઈએ કેટલા કિલોમીટર છે. બાકી જોઈ લઈએ તો કા છે આપણે અહીંયા છે અત્યારે, અત્યારે અહીંયા છે આપણે. તો બદ્રીનાથ અહીંયા છે, બદ્રીનાથ અહીંયા છે. સાઠ કિલોમીટર ચાલી ગયા છે આપણે, સાઠ કિલોમીટર આપણે અત્યારે અહીંયા છે. ભાઈ સાહેબ સાઠ કિલોમીટર પહાડમાં ચાલુ એટલે પૂરું ઢલાન હતું ને તે તમારા ભાઈ હાવ એકદમ હાલવા જ માંડ્યો. બહુ હાલત એટલે અતિશય હાલત ખરાબ થઈ ગઈ છે અત્યારે બહુ. એટલે એટલી તો હું યાત્રામાં ક્યારે પણ એટલી હાલત નહીં ખરાબ થઈ એટલી આજ થઈ છે. બધું દુખવા માંડ્યું છે, પગે દુખે છે, પછી કમર દુખે છે, ખંભા તો બહુ દુખે છે. કેમ કે એટલું બધું વજન લઈને સાઠ કિલોમીટર પહાડમાં હાલવું એટલે બહુ જ કહેવાય. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. એટલે અત્યારે કેટલા વાગે ખબર? સાડા બે વાગી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે સાંભળી શકો છો વરસાદ આવે છે. તો આપણે ટેન્ટ લગાડેલું છે, આજ ખબર પડશે વોટરપ્રૂફ છે કે નહીં, કેમ કે વરસાદ આવે છે ચાલુ પડશે. તો જોઈએ આજ શું થાય, ભગવાન દયાથી વોટરપ્રૂફ નીકળે તો સારું છે. આજ ચેક મિત્રો એટલો વરસાદ આવે છે ને વાત પૂછો મજા. જઈ જવા દો.
વોટરપ્રૂફ નથી આ સાઈડ ની, કેમ કે પવન આ સાઈડ નો છે ને એની કારણે.